જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષ સ્થાને સર્કિટ હાઉસ, આણંદ ખાતે જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત સંકલન સમિતિના અધિકારીઓને જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જિલ્લાની તમામ કચેરીઓના અધિકારીઓએ પરસ્પરના સંકલનમાં રહીને પ્રજાલક્ષી કાર્ય ઝડપથી કરવા અનુરોધ કર્યો હતો તથા જનપ્રતિનિધિઓ દ્વારા પૂછાયેલ પ્રશ્નો માટે કરેલ રજૂઆતો પણ તુરંત જ પ્રતિસાદ આપવા અને હકારાત્મક ઉકેલ લાવવા જિલ્લા કલેક્ટરે અધિકારીઓને જણાવ્યું હતું. કલેક્ટરે એમજીવીસીએલના અધિકારીઓને હીટવેવ દૌરાન બપોરના સમયે લાઇટ ન જાય તેની તકેદારી રાખવા જણાવ્યું હતું. બેઠકમાં ઉપસ્થિત સાંસદ સભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય દ્વારા પ્રજાલક્ષી પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, સાંસદ સભ્ય મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય સર્વ યોગેશભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, ગોવિંદભાઈ પરમાર, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવહૂતિ, જિલ્લા પોલીસ અધ્યક્ષ ગૌરવ જસાની, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક જેવી દેસાઈ, પેટલાદના મદદનીશ કલેક્ટર હિરેનભાઈ બારોટ સહિત સંકલન સમિતિના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.